Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vishal M Tundaliya, Assistant Professor of Political Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી આપ સૌનું ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા કેટલાક ટોપિકથી આપણે પોલિટિકલ સાયન્સના અનુસંધાનમાં રાજકીય પક્ષોના અનુસંધાનમાં આપણે કેટલાક લેક્ચર લીધા છે. આ જ ટોપિકને આપણે આજે કન્ટિન્યુ કરીએ છીએ. લોકશાહી વ્યવસ્થા તંત્રની અંદર જો લોકશાહી પ્રથાને જો સાર્થક કરનારું પરિબળ જે હોય ને, તો એને આપણે ચોક્કસ રીતે રાજકીય પક્ષોની ભૂમિકા એમાં ચોક્કસ રીતે દેખાય. આપણે જોયું હતું કે કઈ રીતે રાજકીય પક્ષોનો ઉદ્ભવ થાય છે, એનો વિકાસ થાય છે, એમની કામગીરી એ શું શું હોઈ શકે છે. આજના અનુસંધાનમાં આપણે ચર્ચા કરીશું કે રાજકીય પક્ષોનું વર્ગીકરણ એ કઈ રીતે થઈ શકે છે અને એનું માળખું શું હોઈ શકે છે. તો એના અનુસંધાનમાં જ આજે આપણે રાજકીય પક્ષોનું વર્ગીકરણ અને તેના સૈદ્ધાંતિક માળખા એ ટોપિક ઉપર થોડી ચર્ચા કરીશું. એસવાયબીએમાં પેપર થ્રી બ્લોક ફાઇવ એના યુનિટ ચૌદમાં પીએસસીએમ ટુ ઝીરો થ્રીમાં આ ટોપિકની આપણે વિસ્તારથી થોડી ચર્ચા કરીશું. બેઝિકલી રાજકીય પક્ષો, જે મુખ્ય રાજકીય પક્ષો છે, એનું વર્ગીકરણ આપણે કઈ રીતે કરી શકીએ કે લોકશાહી તંત્ર વ્યવસ્થાની અંદર એકથી વધારે માત્રામાં કેટલાય રાજકીય પક્ષો અસ્તિત્વ ધરાવે છે, તો એની વચ્ચે એમનું વર્ગીકરણ કઈ રીતે થઈ શકે, એમના પ્રકારો શું હોઈ શકે, એના અનુસંધાનમાં થોડું આપણે આજે ચર્ચા કરીએ.
રાજકીય મુખ્ય રાજકીય પક્ષોમાં કે જે મુખ્ય હોય કે ગૌણ હોય, રાષ્ટ્રીય હોય કે પ્રાદેશિક પક્ષોનો આપણે અભ્યાસ કરતા પહેલાં એ પક્ષોનું પ્રચલિત વર્ગીકરણનો આપણે પરિચય મેળવવો એ ઘણો આવરદાયક આવશ્યક બની જતો, અને ત્યારબાદ આપણે જે તે રાજકીય પક્ષોનું પદ્ધતિસર એનો આપણે અભ્યાસ કરી શકીએ. તો તે માટે જરૂરી એનું સૈદ્ધાંતિક માળખું છે એને પણ આપણે સંક્ષિપ્તમાં આપણે સમજી શકીએ. રાજકીય પક્ષોનું આપણે કેટલુંક વર્ગીકરણ એ કઈ રીતે થઈ શકે? રાજકીય પક્ષોને બેઝિકલી ત્રણ રીતે આપણે વર્ગીકરણ કરી શકીએ છીએ. પ્રથમ છે ચૂંટણી પંચની માન્યતાને આધારિત વર્ગીકરણ કરીએ તો એમાં જે ભારતમાં ચૂંટણી પંચ જે રાજકીય પક્ષોને ત્રણ પ્રકારની માન્યતા આપે છે, એમાં બે હજાર ઓગણીસની જે સામાન્ય ચૂંટણી વખતે ચૂંટણી પંચ દ્વારા બે હજાર પાંચસો અઠ્ઠાણું જેટલા રાજકીય પક્ષોની અધિકૃત નોંધણી એ થઈ હતી. ચૂંટણી પંચે જ આ માપદંડનો મુજબ રાજકીય પક્ષોનું ત્રણ પ્રકારે વર્ગીકરણ કર્યું છે. રાજકીય પક્ષોનો જે રાષ્ટ્ર રાષ્ટ્રીય પક્ષોનો દરજ્જો પામેલા એ કુલ આઠ પક્ષો આપણે જોવા મળે, જેમાં આપણે કોંગ્રેસ છે, સીપીઆઈ છે, સીપીએમ છે, ભાજપ, બસપા એટલે કે બહુજન સમાજ પાર્ટી, ટીએમસી છે, તૃણમૂલ કોંગ્રેસ પાર્ટી, એનસીપી છે અને નેશનલ કોંગ્રેસ પાર્ટી. આ જે પક્ષો જે છે એ રાષ્ટ્રીય પક્ષોનો દરજ્જો મેળવેલો છે. એક કરતાં વધારે રાજ્યોમાં એમના પક્ષોનું અસ્તિત્વ ધરાવે છે. ચૂંટણીઓમાં એ એમનો વ્યાપ્ત વધેલો છે, એમનું પાર્ટિસિપેશન એમનું વધારે માત્રામાં એમનું ભૂમિકા રહી છે. તો એના અનુસંધાનમાં એમને રાષ્ટ્રીય પક્ષો તરીકેનો દરજ્જો હાંસિલ થયેલો છે. એ જ રીતે આપણે જોવા જઈએ તો રાજ્ય કક્ષાના પણ શ્રેણીમાં આપણે જોઈએ તો બાવન જેટલા પક્ષો જે છે એને આપણે રાજ્ય કક્ષાએ નો દરજ્જો પ્રાપ્ત થયેલો છે, જેમાં આપણે ડીએમકે છે, બીજેડી છે, જે કે પીડીપી છે, અકાલી દલ રહી, એનસી છે, ઝારખંડ પાર્ટી, ટીડીપી અને શિવસેના. તો આવા અનેક પક્ષો કે જેને આપણે રાજકીય કક્ષાના પક્ષો તરીકે આપણે ઓળખાવી શકીએ છીએ. આ બધી જે બાબત થઈ કે ચૂંટણી પંચ દ્વારા કઈ રીતે એનું વિભાજન થાય છે કે એક તરફ રાષ્ટ્રીય પક્ષો છે અને બીજું રાજ્ય કક્ષાના પક્ષો છે. સેકન્ડ ફેક્ટર્સ છે કે વિચારસરણીને આધારે તેનું વર્ગીકરણ થઈ શકે. તો જે રાજકીય પક્ષો મોટે ભાગે ત્રણ વિચારસરણી આધારિત એના પ્રકારમાં આપણે વહેંચાયેલી જોવા મળે છે. ડાબેરી એટલે કે વામપંથી, જેને આપણે લેફ્ટિસ્ટ કહી શકીએ છીએ. ત્યારબાદ છે જમણી, જેને આપણે રાઇટિસ્ટ કહી શકીએ છીએ, અને થર્ડ જે છે એ મધ્યમવર્ગીય એટલે કે કેન્દ્રવર્તી, જેને સેન્ટ્રિસ્ટ કહી શકીએ. તો આ ત્રણ રીતે આપણે એને ડિવાઈડ કરીએ છીએ. રાજકારણમાં જે લેખિત અને મૌખિક ચર્ચામાં આપણે જે શબ્દોનો જે વારંવાર સાંભળવામાં આવતા હોય છે, જેમ કે ઉદારમતવાદી, મવાડ છે, ઉદ્દામમતવાદી છે, રૂઢિવાદી છે, પ્રત્યાઘાતી છે. આ બધા જે શબ્દો જે છે એનો આપણે ઉલ્લેખ વારંવાર થતો હોય એ આપણા ધ્યાનમાં ચોક્કસ રીતે આવતું જોવા મળે છે. જે તે વિચારસરણી જે છે એની અભિવ્યક્તિ કરતાં આ બધા જે ખાસ શબ્દો જે છે એનો અર્થ આપણને ચોક્કસ રીતે સમજાય છે. રાજકીય પક્ષોના મતદારોને સમાજમાં પરિવર્તનના એક વચન આપે છે, પરંતુ એ પરિવર્તનની ગતિ કેવી હશે, પદ્ધતિસર કે એના સાધન કેવા હશે, એમની નીતિઓ કેવી હશે, એમના કાર્યક્રમો દ્વારા એઓ પરિવર્તન લાવશે તેવી સ્પષ્ટતાથી જે તે રાજકીય પક્ષને આપણે વિચારધારાથી ચરિત્રણ અથવા તો એનું વર્તન વર્ણન આપણે કરી શકીએ છીએ. એટલે કે આ ફેક્ટર્સમાં કે એમની નીતિઓ કેવી હોય છે, એ કયા પ્રકારની વિચારસરણી ધરાવે છે, એ પ્રકારે આપણે એનું ચોક્કસ રીતે એનું વર્ણન આપણે કરી શકીએ. બીજું ફેક્ટર્સ છે કે સમાજના અમુક વર્ગો પોતાને સ્થાપિત હિતોને લીધે અમુક પરિવર્તનના વિરોધી હોય છે અને આવા મતદારોને આપણે જે છે ને એ રૂઢિવાદી અથવા તો પ્રત્યાઘાતી વિચારસરણી પક્ષને પણ આપણે સમજીએ અને આવી પ્રત્યાઘાતી વિચારસરણીવાળા જે છે પક્ષને એ લોકો મત આપતા આપણને જોવા મળે, જેને આપણે જમણી પક્ષ તરીકે ઓળખીએ ઓળખાવી શકીએ છીએ. તો આપણે બીજી બાજુ એ પણ થાય કે સમૂહ સમાજની અંદર અમુક વર્ગ એવા પણ છે કે જેમાં સામાજિક આર્થિક બેહાલી હોય, ગરીબી હોય, વંચિતતાને લઈને એ ઝડપથી પરિવર્તન લાવી શકે એવા પક્ષોને પસંદ કરવાનું એ લોકો પસંદ કરતા હોય, જે ઝડપથી અને આમૂલ પરિવર્તન લાવવાની ઈચ્છા ધરાવતાને આપણે ડાબેરીમાં કે પછી ઉદામમતવાદી તરીકે આપણને ઓળખાવી શકીએ. જે ડાબેરી છે અને જમણી છે, આ જે વિચારધારાઓની વચ્ચેની સ્થિતિ જે છે એમાં રહીને જે પક્ષો લાંબા ગાળે ક્રમશઃ પરિવર્તન લાવવા ઈચ્છતા હોય ને, તો તેને આપણે મવાળવાદી કે ઉદામમતવાદી કે નરમપંથી કે પછી મધ્યમ માર્ગી તરીકે આપણે ઓળખીએ છીએ. એટલે કે આપણે ત્રણ રીતે એને બેઝિકલી ડિવાઈડ કરીએ છીએ વિચારસરણીના અનુસંધાનમાં, કે એક છે ડાબેરી પક્ષ છે, જમણી છે, અને જે આ બંનેમાં નથી માનતા કે પછી એમાંથી ઉદ્ભવ થતા આપણને જે ફેક્ટર્સ છે એને મધ્યમ માર્ગી આપણે તરીકે ચોક્કસ રીતે ઓળખાવી શકીએ. આ રીતે ત્રણ રીતે એને ડિવાઈડ આપણે ચોક્કસ રીતે કરી શકીએ. તો આપણે જોયું કે ચૂંટણી આધારિત એનું વર્ગીકરણ થાય છે, વિચારસરણીના અનુસંધાનમાં થાય છે. ત્યારબાદ ત્રીજું ફેક્ટર છે એને આપણે એ રીતે લઈ શકીએ કે એ એસ નારંગ એમણે ચાર શ્રેણીનું વર્ગીકરણ આપ્યું છે. એના અનુસંધાનમાં આપણે જોઈએ કે આ વર્ગીકરણમાં મુખ્યત્વે ઉપરોક્ત બે વર્ગીકરણથી તારવેલું એક આ વર્ગીકરણ છે. આ વર્ગીકરણ મુજબ રાજકીય પક્ષોને આપણે ચાર રીતે એના પ્રકારોનું વર્ગીકરણ કરી શકીએ, જે એ એસ નારંગના અનુસંધાનમાં. પ્રથમ છે કે અખિલ ભારતીય પક્ષો જે છે, સેકન્ડ ફેક્ટર છે કે પ્રાદેશિક પક્ષો છે, ત્રીજું સ્થાનિક પક્ષોમાં એનો ડિવાઈડ થાય, અને ચોથું છે કે વ્યક્તિગત માલિકીના પક્ષો. આમ ચાર રીતે એ એસ નારંગે આ શ્રેણીઓનું વર્ગીકરણ કરેલું આપણને જોવા મળે.
એમાં પ્રાદેશિક પક્ષોના અનુસંધાનમાં આપણે જોઈએ તો કંઈક ચોક્કસ રાષ્ટ્રીય મુદ્દા, એમાં રાષ્ટ્રની તુલના કે પ્રદેશને વધારે પ્રાધાન્ય આપવામાંનું જે વલણ કે ઝંખના, એને આપણે સામાન્ય રીતે પ્રદેશવાદ તરીકે આપણે સમજાય છે કે આપણે એને જોઈ શકીએ છીએ. અને આવી જે પ્રાદેશિકતા છે કે ભૌગોલિક છે કે ભાષાકીય, આર્થિક કે રાજકીય સંદર્ભમાં એની અભિવ્યક્તિ આપણને જોવા મળે છે. એટલે કે જ્યાં પ્રદેશને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે ત્યાં આ પ્રકારના પક્ષોનું નિર્માણ થતું આપણને ચોક્કસ રીતે જોવા મળે. સ્થાનિક પક્ષોમાં આપણે કઈ રીતે વર્ણવી શકીએ કે જ્યાં સ્થાનિક પક્ષોનો પ્રભાવ રાજ્યમાં કેટલીક બેઠકો ઉપર સીમિત હોય છે, તો આ પ્રકારના પક્ષો છે જે એ જડ વિચારધારાના મુદ્દા ઉપર ઉગ્ર રીતે એને ઉછાળતા આપણને જોવા મળતા હોય છે. બંગાળમાં આપણે Socialist Unity Centre of India, Forward Bloc છે, સીપીઆઈ એમએલ, મહારાષ્ટ્રમાં એકીકરણ સમિતિ હોય કે પછી તેલંગાના પ્રજા સમિતિ હોય તથા હરિયાણામાં વિશાળ હરિયાણા પરિષદ હોય, આ બધા જે પક્ષો જે છે એ આપણે ત્રીજા પ્રકારના પક્ષોને આપણે ચોક્કસ રીતે વર્ણવી શકાય છે. નારંગનો જે ચોથા પ્રકાર જે છે એ પણ આનાથી કોઈ આવરદાયકવાળો બનતો નથી, કે જે છે આપણે વ્યક્તિગત માલિકીનો ધરાવતા પક્ષો એને આપણે જોવાય તો એ કઈ રીતે હોઈ શકે કે જે ફિલ્મ ઉદ્યોગો સાથે સંકળાયેલા તથા પડદા પરથી જે જનાધાર ઊભો કરે છે અને પછી જે રાજકારણમાં પોતાનું પદાર્પણ કરતા જોવા મળે છે, તો એને આ બધા પક્ષોમાં આપણે વર્ણવી શકાય કે જેમાં આપણે જોઈએ કે તમિલનાડુમાં એમ કરુણાનિધિ છે, એમજી રામચંદ્રન છે, જયલલિતા છે, રજનીકાંત છે, કમલ હાસન જેવા જોઈએ તો આ પ્રકારનો જે પ્રકાર છે એમાં પક્ષો એમને સ્થાપ્યા, એ હોદ્દા પણ મેળવ્યા. આંધ્રપ્રદેશમાં આપણે જોઈએ તો એન ટી રામારાવ છે, ચિરંજીવીએ એમણે પણ પક્ષો સ્થાપ્યા. જ્યારે હિન્દી ફિલ્મ ઉદ્યોગ આ પક્ષમાં, આ પ્રકારના પક્ષોમાં એમને સ્થાપ્યા નથી, પણ સ્થાપિત પક્ષોમાં એમને જે લોકપ્રિયતા છે એને એમને ક્યાંક વટાવી છે.
જે ફિલ્મ સિવાય પણ આપણે જો જોઈએ ને તો રાજકીય પક્ષો પણ આમાં ઘણા બધા અસંખ્ય એવા વ્યક્તિ કેન્દ્રિત પક્ષો એ ઘણી વખત ઉદ્ભવ્યા છે અને આથમ્યા પણ છે. એટલે ફક્ત ફિલ્મ જગત જ નહીં, પરંતુ બીજા વ્યક્તિગત ક્ષેત્રમાં પણ આપણે જોઈ શકીએ કે વ્યક્તિગત માલિકીના પક્ષો પણ એમની એમના ઉદ્ભવ સ્થાન પણ થયા અને એઝ વેલ એઝ એ આથમ્યા પણ ખરા. તો આમ આપણે જોવા જઈએ તો રાજકીય પક્ષોને ચૂંટણી પંચના નિયમો જે છે, વિચારસરણી છે, પ્રાદેશિકતા હોય, પરિવારવાદ હોય, મોહક પ્રભાવી વ્યક્તિ કેન્દ્રીકરણના દ્રષ્ટિકોણથી પણ એક ખાસ સંદર્ભે તેને અનુરૂપ એક ચોક્કસ રીતે આપણે વર્ગીકૃત કરી શકીએ છીએ. આ વાત થઈ કે રાજકીય પક્ષોનું વર્ગીકરણ આપણે કઈ રીતે કરી શકીએ. ધેન આફ્ટર આપણે જોઈએ કે રાજકીય પક્ષોના અનુસંધાનમાં અભ્યાસમાં આપણે પાંચ મુદ્દાઓનું એક સૈદ્ધાંતિક માળખું એ શું હોય તો એના પર થોડું ધ્યાન આપીએ કે કોઈ પણ પ્રકારની વર્ગીકૃત થયેલી રાજકીય પક્ષનો પદ્ધતિસરનો સઘન અભ્યાસ કરવો અને તે માટે રાજ્યશાસ્ત્રના વિદ્વાનોએ એક સૈદ્ધાંતિક માળખાની ઉપલબ્ધિ કરી, જેના પાંચ ભાગમાં છે. ઉદ્ભવ, તેની વિચારસરણી, તેનું સંગઠન શું છે, તેના સામાજિક આધારો શું છે તથા ચૂંટણી તથા શાસન પદ્ધતિને અનુલક્ષીને એની કામગીરી શું છે. તો એના પાંચ ભાગમાં એને ડિવાઈડ કરી. પ્રથમ મુદ્દો એ જે તે પક્ષનો ઉદ્ભવ એટલે કે એની સ્થાપનાની ચર્ચા કરે છે. ઉદ્ભવનો સંજોગો જે છે, કારણો છે, સંદર્ભો છે, એનું વિસ્તરણ કરે છે. એકસો છત્રીસ વર્ષ જૂના કોંગ્રેસ પક્ષનો ઉદ્ભવ પણ ખૂબ જૂનો છે અને જ્યારે આ જ સત્તાધીશ પક્ષ ભાજપનો ઉદ્ભવ પણ ચાલીસ વર્ષ જેટલો પહેલાં આપણને જોવા મળ્યો હતો. બીજો મુદ્દો આપણે એની વિચારધારાને અનુસંધાનમાં ચર્ચા કરી શકીએ કે સમાજમાં જે વિવિધ સમૂહો છે, જૂથો છે, મંડળો છે, રાજકારણ વિશે, સામાજિક આર્થિક પરિવર્તન વિશે જુદા જુદા વિચારો એ લોકો ધરાવતા જોવા મળે છે. વિચારોના વિચારકોના વિચારો એ વિચારધારાનું મૂળ ઉદ્ભવ સ્થાન ગણવામાં આવે અને એના કોઈ સીમાડા હોતા નથી, પરંતુ ક્યારેક એ રાષ્ટ્રીયતા કે પ્રાદેશિકતાની સંકુચિત અતિરેકમાં કૃત્રિમ સીમાડાઓ ઊભા થતા આપણા ઇતિહાસમાં આપણે નોંધ્યા છે.
સામ્યવાદી હોય, ડાબેરી વિચારધારા હોય, કાર્લ માર્ક્સ હોય, લેનિન હોય, માઓ હોય, એમના વિચારો, એમના ચિંતનથી આ ઘડાય છે. પરંતુ દુનિયામાં ઘણા દેશોમાં તેમને આકર્ષણ પણ નીવડી છે. ભારતીયતા અને પશ્ચિમી મૂલ્યો અને પરંપરાની પસંદગીના મુદ્દે રાજકારણમાં એક ઉગ્ર ચર્ચાઓ થતી આપણને જોવા મળી છે. ત્રીજા ફેક્ટર્સની વાત કરીએ તો સંગઠનના અનુસંધાનમાં કે પક્ષના જે આદર્શો છે, એમના સપનાઓ છે, એમના વિચારો છે તથા કાર્યક્રમને આગળ ધપાવવાનું એક મહત્ત્વનું એક વાહન છે. સંગઠન એ દરેક પક્ષની એક કરોડરજ્જુ, ચાલક બળ કે શક્તિ કેન્દ્ર આપણને ગણી શકીએ. આમ પક્ષનું તમામ ઉતાર ચઢાવ એ સંગઠનના ગુણવત્તા ઉપર આધારિત આપણને ચોક્કસ રીતે જોવા મળે. ચૂંટણી અંગેની જે તમામ કામગીરી જે છે એ સંગઠનને હસ્તક હોય છે. એટલે કે ત્રીજા ફેક્ટર્સને આપણે સંગઠનના અનુસંધાનમાં આપણે જોઈ શકીએ. ચોથા ફેક્ટર્સમાં આપણે જ્યારે જોઈએ ને તો એ પણ એક અગત્યનું મહત્ત્વનું પાસું બને છે કે જે સામાજિક આધાર કે જનાધાર વિનાનો પક્ષ એ કાગળિયા અસ્તિત્વ ધરાવતોમાં ટકેલાય છે. સમાજ જે છે, અર્થતંત્ર છે, રાજકારણ હોય કે સાંસ્કૃતિક પરિપાટી પર તથા એક સૂક્ષ્મ ફેરફારોને સમજવામાં ભૂલ થાય તો પણ ચૂંટણીમાં ભારે કિંમત ચૂકવવામાં અસંખ્ય કિસ્સાઓ આપણને નોંધાયેલા જોવા મળે છે. જે કાબિલ નેતાઓ હોય તથા સંગઠનના પગ અને કારણ જે ભૂમિ પર જે હોય એ જ મતદારો એ આ મૂડને જે સમજી શકે છે અને તેને આધારિત જનાધાર એ લોકો જાળવી રાખતા આપણને ચોક્કસ જોવા મળે. સૈદ્ધાંતિક માળખામાં એક પાંચમો મુદ્દો એ છે કે પક્ષ એ ચૂંટણીને કેવી રીતે કામગીરીમાં તે દેખાય છે તેનું વિશ્લેષણ એ કરવાનું હોય છે. જો સત્તામાં હોય તો તેની નીતિઓ, કાર્યો, યોજનાઓ, એના સિદ્ધાંતો એ હાંસલ કરી અને તેને તપાસવાનું હોય છે. આમ વિરોધ પક્ષમાં પણ કેવી કામગીરી કરી તે અંગે એક માપદંડ છે. ચૂંટણીમાં સ્પષ્ટ બહુમતીના અભાવે કેન્દ્ર તથા રાજ્યમાં સરકાર રચવામાં કેવી કુને દૂરદર્શી દૂરદેશી તે દાખવે છે એ પણ એક જોવાનું રહે આપણે.
તો આમ બેઝિકલી એના સૈદ્ધાંતિક માળખામાં આપણે પાંચ રીતે આ રીતે તેને ડિવાઈડ કરી શકીએ છીએ. આ પાંચ મુદ્દાના સિદ્ધાંત માળખાથી કોઈ પણ પ્રકારની જે રાજકીય પક્ષોને આપણે વિશ્લેષણાત્મક, આલોચનાત્મક તથા પદ્ધતિસર તેનો અભ્યાસ એ ચોક્કસ રીતે જોઈ શકીએ છીએ. એના સારાંશમાં આપણે શું લઈ શકીએ કે આપણે જે લોકતાંત્રિક વ્યવસ્થામાં જે પક્ષો જ્યાં આપણે ઘણી અગત્યતા ધરાવતા આપણને ચોક્કસ રીતે જોવા મળે. ઉપરોક્ત અભ્યાસ દ્વારા આપણે એ એવો ખ્યાલ આવે છે કે રાજકીય પક્ષોનું વર્ગીકરણ અંગે વિશાળ માત્રામાં જે ભૌગોલિક ક્ષેત્ર હોય, સામાજિક માળખું હોય તથા તેની સાંસ્કૃતિકતા અને અનુસંધાનમાં પક્ષોની રચના તથા વિવિધતા આપણને ચોક્કસ રીતે આપણને જોવા મળે છે. તેમજ તેની જે અગત્યતા છે એનો પણ આપણે ચોક્કસ રીતે ખ્યાલ આવતો જોવા મળે. સાથોસાથ આપણે એક સૈદ્ધાંતિક માળખાને પણ આપણે રાજકીય પક્ષોનો પદ્ધતિસર અભ્યાસ એ કરાવતા આપણને ચોક્કસ રીતે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, ભારતીય લોકતંત્રની અંદર જે રાજકીય પક્ષો જે છે એની અગત્યતા શું છે, એ સાચા અર્થમાં એમના વિના શું લોકતંત્ર એ સાચા અર્થમાં લોકતંત્ર ગણી શકાય? કારણ કે પ્રજાના જે હિતોના અનુસંધાનમાં હોય છે, પ્રજા પ્રજા જે લોકતંત્રને માં કેન્દ્ર સ્થાને છે એ પોતાના મતને અભિવ્યક્ત કરવા માટે જો એક ચોક્કસ એક સાધન હોય ને તો એ પક્ષો, રાજકીય પક્ષો જે છે એ આ કામગીરી કરતા જોવા મળે છે. આપણે જોઈએ છે કે રાષ્ટ્રીય કક્ષાએ કેટલાક રાજકીય પક્ષો હોય, પ્રાદેશિક કક્ષાએ પણ કેટલાક એવા રાજકીય પક્ષો હોય છે કે જે ચૂંટણીના અનુસંધાનમાં બહુ અગત્યની ભૂમિકા ભજવે છે. એના અનુસંધાનમાં જે તે વ્યક્તિ, જે જે પક્ષો હોય છે એ સત્તા ઉપર આવે છે અને જે વહીવટી કામગીરી જે છે એનું સંચાલન કરતા આપણને જોવા મળે છે. તો દેખીતી રીતે લોકશાહી તંત્ર વ્યવસ્થાની અંદર રાજકીય પક્ષોની જે ભૂમિકા જે છે એને આપણે અવગણી શકીએ નહીં.
આપણે રાજકીય પક્ષોને સમજવા માટે આપણા એક આ ફેક્ટર્સ જોઈએ કે રાજકીય પક્ષોનું આપણે વર્ગીકરણ કઈ રીતે કરી શકીએ છીએ એક્ઝેક્ટલી, કે એ કઈ કઈ રીતે એને આપણે વર્ગીકૃત કરી શકીએ છીએ, એ પણ આપણે સમજવું બહુ અગત્યનું માળખું બને છે. ત્યારબાદ એનું સૈદ્ધાંતિક માળખા પરથી પણ આપણે જોઈ શકીએ છીએ કે રાજકીય પક્ષોની કઈ રીતે આપણે એને ડિવાઈડ કરી શકીએ છીએ, એની શું શું ભૂમિકા હોઈ શકે છે. તો ખૂબ જ ટૂંકા ગાળામાં પણ આ ટોપિકના અનુસંધાનમાં મેં તમારી સમક્ષ રજૂઆત કરી. હું વિશાલ એમ ટુંડાલિયા આ સાથે આ ટોપિકનું અહીંયા વિરામ આપું છું. આશા રાખું છું કે કંઈક અંશે આના અનુસંધાનમાં તમને સમજણ આવી હશે. આ સાથે અહીંયા વિરમું છું. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।